Welcome to Prapti's Kitchen. આજે આપણે એકદમ હેલ્ધી એવી લીંબુના પાંદની ચટણી બનાવવાની છે. હા, આપણે લીંબુના પાનની ચટણી બનાવીશું. તો તેના માટે મેં અહીં પંદરથી વીસ જેટલા લીંબુના પાંદ લઈ લીધા છે. આ રીતના તે દેખાતા હોય છે અને તેને એકદમ સારી રીતે વોશ કરી અને ચટણી બનાવવામાં ઉપયોગમાં લેવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય ચટણી એટલી ક્વોન્ટિટીમાં લઈ શકો છો. અને આ પાંદને તમે એકથી બે મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો, બિલકુલ સુકાતા નથી અને આવા જ લીલાછમ રહે છે. તો આ પાંદને વોશ કરી લીધા બાદ આપણે ચટણીનો વઘાર કરવાનો છે પહેલાં. તો તેના માટે એક પેનમાં આપણે એક મોટી ચમચી જેટલું પહેલાં તો તેલ એડ કરી દઈશું અને એ તેલને ગરમ થવા દઈશું. લીંબુના પાંદ ખૂબ જ હેલ્ધી છે અને ઘણા બધા બેનિફિટ્સ મળે છે બોડીને. જે રીતે આપણને લીંબુથી મળે છે એ જ બેનિફિટ્સ આપણને તેના પાનથી મળે છે અને કેન્સરથી પણ પ્રોટેક્ટ કરે છે આ લીંબુના પાન. હવે આ ચટણીમાં તીખાસ માટે આપણે ચારથી પાંચ જેટલા સૂકા લાલ મરચાં એડ કરીશું. અત્યારે મેં તેની ડાળી અલગ નથી કરી, તમે ઈચ્છો તો તેલમાં એડ કરતાં પહેલાં તેની ડાળીને અલગ કરી અને સોતે કરી શકો છો. મરચાંનો કલર બદલાઈ અને એકદમ સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ આપણે લીંબુના પાનને એડ કરી અને તેલમાં થોડી સેકન્ડ્સ માટે તેને સોતે કરી લઈશું. તો આ લીંબુના પાન અને સૂકા લાલ મરચાં બંને એક મિનિટ જેવું થયું છે, સોતે થઈ ગયા છે. હવે આપણે આ સ્ટેજ પર આઠથી દસ જેટલી લસણની કળીઓ પણ એડ કરશું આ ચટણીમાં ટેસ્ટ લાવવા માટે. તેને પણ આપણે હલાવી અને તેલમાં સોતે કરી લઈએ. અત્યારે મેં સૂકા લાલ મરચાંની ડાળીઓ ઉપરથી એટલે નથી કાઢી, કેમ કે જો અત્યારથી તેને કાઢી અને તેલમાં એડ કરશું તો તીખાસ વધી જશે ચટણીમાં. તો આ સ્ટેજ પર મેં અલગ નથી કરી. હવે આપણે તેમાં પંદરથી વીસ જેટલા મીઠા લીમડાના પત્તા પણ એડ કરીશું. મીઠા લીમડાના પાંદ પણ ખૂબ જ હેલ્ધી છે બોડી માટે. મીઠા લીમડાના પાનનો મુખવાસ મેં મારી ચેનલ પર પોસ્ટ કર્યો હતો, તો તેની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો અહીં બધી વસ્તુને એકદમ સારી રીતે સોતે કરી લીધી છે ત્રણ મિનિટ માટે. ત્યારબાદ આપણે આ બધી વસ્તુને એકદમ સારી રીતે ઠંડી થવા દઈશું. ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં આપણે તેને એડ કરી લઈશું. આપણે બધી વસ્તુને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે સોતે કર્યું હતું, એટલે જોઈ શકો છો એકદમ કડક થઈ ગઈ છે બધી આપણી સામગ્રી. તો પહેલાં આપણે મિક્સર જારમાં એડ કરી લઈએ. તો અહીં બધી વસ્તુ મિક્સર જારમાં એડ થઈ જાય ત્યારબાદ ખટાશ માટે આપણે તેમાં આમલીના ટુકડા છે ચારથી પાંચ જેટલા નાના નાના, તેને એડ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો લીંબુના પાનમાં એટલી બધી ખટાશ નથી હોતી, તો ખટાશ માટે મેં થોડી આમલી એડ કરી દીધી. હવે આપણે મિક્સરનું ઢાંકણ ઢાંકી અને આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એકદમ સારી રીતે વાટી લઈશું. તો અહીં બધા ઇન્ગ્રીડિયન્ટ એકદમ સરસ પીસાઈ ગયા છે અને હું તમને અહીં બતાવી દઉં તો આ રીતનો કલર અને આ રીતની કન્સિસ્ટન્સી છે ચટણીની, તો એકદમ સરસ સ્મેલ આવી રહી છે. તો હવે આપણે આ ચટણીને એક બાઉલમાં સર્વ કરી લઈએ. તો આજની પ્રાપ્તિસ કિચનની યુનિક અને સુપર હેલ્ધી એવી લીંબુના પાનની ચટણી બનીને રેડી થઈ ગઈ, જે ખૂબ જ હેલ્ધી છે અને ગણતરીની મિનિટોમાં બની પણ જાય છે. આની સાથે સાથે મેં લીંબુના પાનનું શરબત પણ મારી ચેનલ પર પોસ્ટ કર્યું હતું, જે પેટ માટે અને હેલ્થ માટે ખૂબ જ હેલ્ધી છે અને ઘણા બધા બેનિફિટ્સ છે. તો એ વિડીયોની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. અને સાથે સાથે તમારે આવી બીજી હેલ્ધી અને યુનિક રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી યુનિક, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીઓ મળી રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. આવા બીજા યુનિક અને હેલ્ધી રેસિપીના વિડીયો સાથે આપણે prapti's kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.